અમે ઘરે જતા હતા અને રસ્તામાં ગાડી ઊભી રાખી છે. રેગિસ્તાનમાં આવી ગયો ને એવું લાગે છે.
તડકો બહુ લાગે છે ભાઈ મિત્રો.
ક્યાં
હા જો આ,
આ બે લીટા છે ત્યાં છે ને,
હા હા જો છોકરી તો બધી ઓગળી ગયેલી છે આમાં.
ક્યાં ઓગળી?
મને થોડી ખબર હતી પણ.
અલ્પેશભાઈ નો પોપટ બની ગયો. એ ખાય.
એ ભાઈ વિડીયો ઉતારમાં
Hello my dear YouTube family, કેમ છો બધા મજામાં? આશા કરું તમે બધા ઠીક હશો. જય માતાજી બધાને. તો આજનો બ્લોગ છે એ બાર વાગે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારમાં છે ને મારા ભાઈને મૂકવા જવાનો હતો મોરપરા, તો ત્યાં જવામાં લેટ થઈ ગયું અને બ્લોગ બનાવવાનો સમય જ ન રહ્યો. તો અત્યારમાં અમે એને મોરપરા મૂકી આવ્યા છે અને અત્યારમાં અમે મોરપરા જ છે. તો અત્યારમાં અમે જવાના છે બગદાણા. ફાઇનલી મિત્રો અમે ભાઈને મૂકી આવ્યા છે અને
તડકો જોવો તમે એકવાર યાર.
એટલો તડકો. તો અમે જઈએ છીએ બગદાણા તરફ. સામે મંદિર છે પણ તમને આમાં નહીં દેખાતું હોય, અહીંથી દેખાય છે. તો ચાલો ત્યાં જઈને તમને મળીએ. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે. તો પાર્કિંગમાં તમારે ગાડી મૂકી દીધી છે. હેન્ડલ લોક નહીં લાગે
નહીં લાગે કાંઈ વાંધો નહીં હવે.
તો જાય છે, હવે ચાલીને જવું પડશે. જો મંદિર દેખાય છે. તો ફાઇનલી મિત્રો અમે આ મંદિરે પહોંચી ગયા છે અને અહીંયા જો અમારા અલ્પેશભાઈ આમથી આમ આટા મારે છે, તડકો લાગી ગયો છે ફૂલ એને. જો એ ચા પીવી છે તો
પછી પછી આ શ્રી આ શ્રીફળ આ શ્રીફળ વધારે જવું પડશે ને, વધારે આવી.
તો અત્યારમાં અમે શરીફળ વધારવા જાય છીએ. મારે કેટલા સમય થઈ ગયો ખબર છે?
કેટલો?
હા, સાત મહિના જેવું થઈ ગયું, સાત છ સાત મહિના.
હું તો હમણાં જ આવ્યો છું, તિથિમાં જ આવ્યો છું હમણાં.
એટલા સમયથી મિત્રો હું આવ્યો નથી અહીંયા બગદાણા, નકર તો આવવાનું થાય જ છે અહીંયા.
હાલે.
કેમ તો મિત્રો શરીફળ અમે વધારી લીધું છે. મિત્રો અંદર વિડીયો શૂટ નહીં કરવા દે એટલે બહારથી જ તમને દર્શન કરાવું. આ કેમ પણ બનાવેલ છે કાં લાકડાનું આખું બનાવેલ. આ ગાયર કરેલી છે.
હમ
દેખાય તને અલ્પા? હે અલ્પેશ દેખાય તને બાપા સીતારામ?
હમ હા જો ને દેખાય તો થોડું થોડું.
ક્યાં
હા જો આ,
આ બે લીટા છે ત્યાં છે ને.
હા હા જો હરખા જો દેખાય.
હમ હા,
ચોકલેટ તો બધી ઓગળી ગયેલી છે આમાં.
ક્યાં ઓગળી?
હા જો હાલે, કઈ છે જ નહીં આમાં જો.
ઇલા એ કોઈ તો કોઈ તો એક <laughs> પછી તડકાની ન લેવાય એવી.
મને થોડી ખબર હતી પણ હું તરત લાજ લઉં.
તો મિત્રો આ ચોકલેટ જે લીધી અલ્પેશભાઈ એ ઓગળી ગયેલી નીકળી. <laughs> અલ્પેશભાઈ નો પોપટ બની ગયો.
હા સર, ઓગળી ગયેલી નીકળી બોલ.
<laughs> તિલક કરવો ને,
હા કઈ છે નહીં મારો ઉભો રહે પેલા.
આમ આંગળા હોય, આમ સારે આમ આંગળા કરીને
હે
આમ આંગળા આમ કરીને પંજો મૂકી દેવાનો હોય.
નહીં નહીં, આપણે આંગળા નહીં, તું કર.
ઠંડુ ઠંડુ લાગશે હો, તડકો છે એટલે આમ હાસુ.
ના ના નહીં નહીં, આપણે ઠંડુ ઠંડુ કરું.
તો મિત્રો અંદર તો વિડીયો શૂટ નહીં કરવા દે, એટલે તમને બહારથી જ દેખાડું મંદિર. અંદર અલાઉડ નથી વિડીયો શૂટનું. ઉપર ઉતારવા દે કે ઉપર એ ખબર નથી. તો મિત્રો અહીંયા વિડીયો શૂટ કરવા દે છે. પેલા મેં આવ્યા હતા ને તો અહીંયા વિડીયો ન ઉતારવા દેતો. તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે અને અત્યારમાં અઢી જ વાગ્યા છે. તો અત્યારમાં અમે જઈએ છીએ જમવા, કેમ કે જમવાનું અમારે બાકી છે. ભૂખ લાગી કે અલ્પેશભાઈ? અલ્પેશભાઈને અમારે ભૂખ લાગી ગઈ છે. તો ફાઇનલી મિત્રો અમે જમી લીધા છે. તો અલ્પેશભાઈ ક્યાં જવાનું
હવે બહાર બે ઘડી હવે બોરો બોરો ખાઈ પછી ભાગશું ધીમે.
પછી? અલ્પેશભાઈને જો ચોકલેટ લીધી, ખોલીને બતાવે છે હમણાં આગળ.
ફેમિલી એમ જોવા બધી ચોકલેટ. આ લેબો અડી ગયો આ ઉનાળાની.
એ ખાય
એ ભાઈ વિડીયો ઉતારમાં મારે નથી ખાવી મારે.
આવી તડકાની ઓગળી ગઈ, જેલી હોય ને એવું લાગે.
હારી ચોકલેટ હારી છે.
હે
ફ્રીજમાં ઠંડી થઈ જાય પછી
કોને ખબર થઈ જાય તો એનો શેપ થોડો આવે દિલ વાળો.
હવે જ મારે આવે આવે.
હજી ખાય બોલો.
એ ભાઈ ખાવા હે.
હવે શ્રીફળ આવશે, શ્રીફળ લે. તો મિત્રો અત્યારમાં ત્રણ વાગ્યા છે અને અમે હવે અહીંથી નીકળી છીએ, કેમ કે અમારે જવાનું છે ભગુડા. રેડી ને?
હાલો ભગુડા છે હવે. હાલો તમે બધા પણ વ્લોગમાં જોડાયા છો. ભગુડા જાય છે આપણે, મોગલમાં દર્શન કરશું ને પ્રસાદ બરસાદ લઈ લીધેલી છે. હવે હવે જાય છે.
ચોકલેટ
ચોકલેટની વાત નહીં પૂછવાની, ચોકલેટ ઓગળી જ બધી ઉનાળાની છે ને, ઓગળી જ ચોકલેટ એટલે ખબર નથી.
હવે એને ઘરે જઈને ખાવાનું છે કે
હવે ઘરે જઈને ફ્રીજમાં મૂકી દેવું, ઠંડી થઈ જાય પછી ખાવા પડે.
એનો કલર બદલી જાય, શેપ બદલી જશે. ઓ મિત્રો, આમ તમે જો તડકો કેટલો બધો છે, કાળા થઈ ગયા તડકામાં. તો ફાઇનલી મિત્રો અમે ભગુડા પહોંચી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે અને અહીંયા સુધી અમે આવ્યા છે બેસવા. અને તમે વ્યૂ જુઓ, અહીં તમે મંડપ લગાડે છે, તમે જુઓ, કેમ કે કાલે શિવરાત્રી છે કે નહીં. મિત્રો તમને એક વસ્તુ દેખાડું તમને. આ જો આ જગ્યા, અહીંયા જ મેં મારું પાટોત્સવમાં એક્ઝિબિશન કર્યું હતું, ઘણા લોકોને યાદ હશે. અને એમાં બ્લોગ પણ ઉતાર્યા હતા. મારો ફોન છે ને એ અહીંયા જ પડ્યો હતો ભગુડા આરતીના સમયે જ. અને એક્ઝિબિશનમાં મેં મોગલમાની અઠ્યાવીસ પેન્ટિંગ બનાવી હતી, એ પણ પીપળાના પાન ઉપર. તો જે લોકોને જોયું હોય એ મારા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર તમે જઈને જોઈ શકો છો. અહીંયા જે આરતીના સમયે જે ફોન પડ્યો હતો એમાં મેં બધી કેવી રીતે પેન્ટિંગો લગાડી એ બધું આમાં રેકોર્ડ હતું, પણ વયો ગયો બ્લોગ, એક જ ફોટો એમાં આવી ગયો જે મેં સ્ટોરી મૂકી હતી સાંજે રાતે જે પેન્ટિંગ લગાડતા હતા એ. તો આ તમે જોઈ શકો છો, આ ફોટો છે એ. તો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર જઈને બધી જ પેન્ટિંગો જોઈ શકો છો. તમારે આવી પેન્ટિંગ બનાવવી હોય તો તમે ઇન્સ્ટાગ્રામમાં મને ડીએમ કરી શકો છો. તો ફાઇનલી મિત્રો અત્યારમાં સાડા ચાર જેવું શું છે ને અમે અહીંથી ભગુડાથી નીકળીએ છીએ, કેમ કે અમારે મહુવા આર્ટનો સામાન ઘણો લેવા જવાનો છે, એટલે વહેલા નીકળી જાય. તો મિત્રો અમે ઘરે જતા હતા અને રસ્તામાં ગાડી ઊભી રાખી છે. આમ જુઓ તમે, અહીંયા તળાવ છે અને બગલા જુઓ તમે. તો અમે ત્યાં જાય છીએ. અલ્પેશભાઈ લાલ થઈ ગયા છે. તો મિત્રો અહીંનો વ્યૂ જુઓ તમે એકવાર, વાવ. અહીંયા બગલા હતા મોટા મોટા, પણ ઉડીને વૈયા ગયા. જુઓ તમે આમ જાય છે, બહુ મોટા મોટા હતા. ને ઓલી બાજુ તમે જુઓ ગાવું છે.
આ તો ઉડવા માંડ્યા હે,
હું આવ્યો વિડીયો શરૂ કર્યો મેં તો.
બધા ઉડી ગયા. કેવડા મોટા બગલા છે, બગલા જ છે કે?
મને ના ખબર ભાઈ, મને ખબર ના પડતી બહુ.
તો બસ આજ જોવા આવ્યા હતા અમે. હાલો
હાલો હાલો,
બગલા તો એ ગયા. આ જમીન કેવી છે આમ જો મિત્રો, એમાં કાંટા છે હો. રેગિસ્તાનમાં આવી ગયો ને એવું લાગે છે.
તડકો બહુ લાગે છે ભાઈ મિત્રો, એને ઓગળી જાહું લાગે મને તો.
ચોકલેટ ની યાદ આવી ગઈ મને.
ચોકલેટ હવે ચોકલેટ ઓગળી જાહું
હજી ઉનાળો ચાલુ ન જોતા એટલો તડકો છે.
બહુ છે બહુ મિત્રો.
કેટલા આઘા આવ્યા આપણે કા ગયા હતા, બગલા ઓલા થઈ ઉડી ગયા.
એને કહું આ પરિવાર છે ને આપણે ફોટો પાડી દીધો એ છે, એને ફોટો પાડી દીધો.
હા હા
મેં કીધું લાવ એ છે
હા હા એ આગે ના હતા હો.
એ નહીં બોલતા હતા.
તો ફાઇનલી મિત્રો અમે મહુવા પહોંચી ગયા છે. તારે કઈ લેવું છે? બોલ. એક પેન ગમે કઈ. હમ ના કઈ છે. ફાઇનલી મેં આર્ટનો સામાન લઈ લીધો છે, તો હવે જવાનું છે અલ્પેશભાઈ આટલું ચપ્પલ લેવા. હાલો અલ્પેશભાઈ તમારું. હાલો રેડી. તો ફાઇનલી મિત્રો હું ઘરે પહોંચી ગયો છું અને અત્યારમાં છ વાગ્યા છે અને અમે ડ્રોઈંગનો સામાન અને શૂઝ લેવા ગયા હતા એટલે લેટ થઈ ગયું, નકર અમે પાંચ વાગે મહુવા તો પહોંચી ગયા હતા, પણ એ બધું શૂઝ ને ડ્રોઈંગનો સામાન ને એવું લેવામાં લેટ થઈ ગયું હતું. તો આ બ્લોગમાં બસ આટલું જ હતી. તો I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે. તો સારો લાગ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.